ગાંધીનગર ખાતે રાજ્યભરના દિવ્યાંગ ઉમેદવારો ભરતીને લઈ વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ માંગણીને લઈને આંદોલન કરાયું હતું.
મારું નામ ડઢાણિયા ભારતી છે. હું ટેટ પાસ અને દિવ્યાંગ ઉમેદવાર છું. અમે 2 મહિનાથી રજૂઆત સરકારને કરીએ છીએ કે જે હાલ ભરતી ચાલુ છે 1થી 8ની, એમાં એ બી ડી જે દિવ્યાંગ ઉમેદવારની કેટેગરી છે એ જગ્યા નથી, તો અમને સી કેટેગરી વાળાને એમાં કન્વર્ટ કરી એ જગ્યા ઉપર અમને લ્યો. એ રજૂઆત 2 મહિનાથી ચાલુ છે, સરકાર ક્યાંય ધ્યાન દેતી નથી અને અમને એવો જ જવાબ આપે છે કે ભાઈ એ નહીં થાય. અમારે 2024ના ઠરાવ પ્રમાણે એ જગ્યા અમને કન્વર્ટ કરવી જોઈએ એવો ઠરાવ છે, પણ એ નવો ઠરાવ લાગુ પાડી અને અમને ના પાડે છે અને એ ઠરાવ આ ભરતીમાં લાગુ પડતો જ નથી. એ ઠરાવ અમારી જે જગ્યા ફોર્મ ભરાઈ ગયા પછી એ ઠરાવ બહાર પડ્યો હતો, એટલે આ ભરતીમાં લાગુ પડતો નથી, છતાંય અમને એ જવાબ દેતા નથી સરખો. જ્યારે સરકાર છે અમારા માટે આટલી સંવેદનશીલ છે કે અમે જ્યારે એને મત દેવાનો હોય ને ત્યારે અમને ત્યાં ફોર વ્હીલ લઈ અને મતના કેન્દ્ર ઉપર લઈ જાય છે, મત દેવડાવીને પાછા ઘરે મૂકી જાય છે. આટલી સંવેદના અમને બતાવે છે તો અત્યારે કેમ નહીં? 2 મહિનાથી અમે હેરાન થઈએ છીએ કે ભાઈ અમારી રજૂઆત છે જે એ સાંભળો તમે, પણ એ સાંભળતા નથી. અને બીજું એ છે કે એને સ્પેશિયલ દિવ્યાંગ ભરતી માટે આટલી મોટી જાહેરાત કરી છે કે ભાઈ સ્પેશિયલ દિવ્યાંગ ભરતી, સ્પેશિયલ દિવ્યાંગ ભરતી, પણ એમાં કેટલાને લીધા તમે? કેમ કે એ બી ડી વાળાને પેલા પ્રસંગમાં લીધા છે, એ માત્ર 103 જ છે, 4000 જગ્યા બાકી છે. સી કેટેગરી વાળા અમે જગ્યા 4000 બાકી છે અને સી કેટેગરી વાળા અમે 600 છીએ, તોય અમને લેતા નથી.